જય મામાદેવ મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આજે આપણે આવી ગયા છીએ સંજયભાઈ દવા છાંટવા. વાગી ગયા છે 9. 9 વાગ્યા ને? હા, 9 વાગી ગયા છે. આવ્યા છીએ દવા છાંટવા. આ ભાઈ હજી તો બેઠા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, વાગી ગયા છે 4 ને આપણે સંજયભાઈ બીજા ખેતરમાં આવી ગયા છીએ દવા છાંટવા ને દવા છાંટવી ચાલુ છે. સંજયભાઈ દવા છટાઈ રહેવા આવી છે. હવે છેલ્લો પંપ ખાલી કરી અને ઘેર ભેગું થાવું. હવે ત્રી પંપ છાંટી દીધા. સંજયભાઈ દવા છટાઈ ગઈ છે. હવે આપણે કદાચ કાલ મારવાનું થાય તો આ પ્રમદી પાછો વારો આવશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો, આપણે સંજયભાઈ દવા છાંટીને આવી ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે જઈએ છીએ ગામમાં, થોડુંક કામ છે તે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ગયા હતા ગામમાં દવા લેવા. કાલે આપણી દવા મારવાનો વિચાર છે તો નવીરા રહી તો અને આવીને ઘોડી બહાર બાંધી હતી તો ફેરવી છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. જો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને માણેક જો ઠાણિયામાં ઊભી છે અત્યારે, બાવણા પાસે ઊભી છે. તો હવે મિત્રો, વ્લોગ કરશું પૂરો. તો મિત્રો, વાગી ગયા છે 11 ને આપણે હવે વ્લોગ કરીએ છીએ અહીંયા પૂરો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ મળશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામા.